નમસ્કાર મિત્રો, જો તમારે પોલીસ બનવું હોય તો બધી પહેલાં તમારે એ ડિસાઈડ કરવું પડશે કે તમે કઈ પોસ્ટ ઉપર જવા માગો છો, કેમ કે પોલીસ વિભાગમાં ઘણી બધી પોસ્ટ હોય છે, જેમ કે Constable, sub inspector, D S P, S P, I P S, અન્ય. આ બધી પોસ્ટની ભરતી પ્રક્રિયા અલગ અલગ હોય છે. આ વિડીયોમાં પોલીસ બનવા માટે સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. બધી પહેલા શૈક્ષણિક યોગ્યતા મેં કોન્સ્ટેબલ માટે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ એ કિસી ભી વિષય છે બાર પાસ હોવા જોઈએ અને ઉંમર અઢાર વર્ષથી પચીસ વર્ષ હોવી જોઈએ. જ્યારે sub inspector, D S P, S P, I P S અને અન્ય પોસ્ટ માટે કોઈ પણ વિષયમાં ગ્રેજ્યુએશન કોલેજ પાસ હોવા જોઈએ. આ શૈક્ષણિક યોગ્યતા પૂર્ણ કર્યા પછી તમે પોલીસ ભરતીમાં અરજી કરી શકો છો. અરજી કર્યા પછી તમારે પહેલા લિખિત પરીક્ષા પાસ કરવી પડશે. આ પરીક્ષા તમારી શૈક્ષણિક ક્ષમતા, તર્ક અને જનરલ નોલેજ ચકાસવા માટે લેવામાં આવે છે. ફિઝિકલ પરીક્ષા. લેખિત પરીક્ષા પાસ કર્યા પછી તમારે ફિઝિકલ પરીક્ષા આપવાની રહેશે, જેમાં ઊંચાઈ, દોડ, છાતી, લાંબી કૂદ, ઊંચી કૂદ જેવી ટેસ્ટ આપવાની હોય છે. ઊંચાઈની વાત કરીએ તો પુરુષની ઊંચાઈ એકસો સાઠ સેન્ટીમીટર છે એકસો પાંસઠ સેન્ટીમીટર હોવી જોઈએ, જ્યારે સ્ત્રીઓની ઊંચાઈ એકસો પંચાવન સેન્ટીમીટર હોવી જોઈએ. છાતી ફૂલાયા વિના એક્યાસી સેન્ટીમીટર અને ફૂલાવીને છ્યાસી સેન્ટીમીટર હોવી જોઈએ. દોડમાં પુરુષને છ થી સાત મિનિટમાં સોળસો મીટરની દોડ અને સ્ત્રીઓને ચારથી છ મિનિટમાં આઠસો મીટરની દોડ હોય છે. હાઈ જમ્પ, ઊંચી કૂદમાં પુરુષને ચાર ફૂટ અને સ્ત્રીઓને ત્રણ ફૂટ કૂદ, જ્યારે લોંગ જમ્પ, લાંબી કૂદમાં પુરુષને બાર ફૂટ અને સ્ત્રીઓને નવ ફૂટ લાંબી કૂદ મારવાની હોય છે. ફિઝિકલ પરીક્ષા પાસ કર્યા પછી તમારી મેડિકલ ટેસ્ટ લેવામાં આવે છે. આ મેડિકલ ટેસ્ટમાં આંખ, નાક, કાન અને અન્ય શારીરિક તપાસ કરવામાં આવે છે. મેડિકલ ટેસ્ટ પછી તમારા શૈક્ષણિક અને વ્યક્તિગત દસ્તાવેજોની ચકાસણી માટે બોલાવવામાં આવે છે. આ જરૂરી ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, શૈક્ષણિક પ્રમાણપત્ર, જાતિનો દાખલો, જન્મ દાખલો, પાન કાર્ડ, ફોટો અને અન્ય દસ્તાવેજો. આ બધી પરીક્ષા પૂરી થયા પછી પસંદ કરાયેલા ઉમેદવારોને પોલીસની ટ્રેનિંગ આપવામાં આવે છે. આમાં કાયદા, શસ્ત્રોનો ઉપયોગ, ક્રાઇમ સીન અને સ્વ બચાવની ટ્રેનિંગ આપવામાં આવે છે.
પગાર બધા પદોનો અલગ અલગ હોય છે. સામાન્ય પગારની વાત કરીએ તો કોન્સ્ટેબલનો પગાર પચીસ હજાર કે તેથી વધુ હોય છે. સબ ઇન્સ્પેક્ટરનો પગાર પાંત્રીસ હજારથી વધારે હોય છે. ડીએસપીનો પગાર પંચાવન હજારથી વધુ હોય છે. એસપીનો પગાર પંચોતેર હજારથી વધારે હોય છે. લાસ્ટ, પોલીસની તૈયારી કેવી રીતે કરવી? દોસ્તો, કોઈ પણ પરીક્ષા પાસ કરવા માટે તમારી તૈયારી સિલેબસને આધારિત હોવી જોઈએ, ત્યારે જ તમે એ પરીક્ષા પાસ કરી શકો. એટલા માટે તમે જે પોસ્ટ માટે અરજી કરી રહ્યા છો તેનો સિલેબસ તેની આધિકારિક વેબસાઇટ પરથી ચેક કરવો અને તેના આધાર પર તૈયારી કરવી. જો તમે પોલીસ બનવા માગો છો તો આજથી જ તૈયારી શરૂ કરો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો.